કેમ હો બધા મજામાં ને?
નહીં.
આજનો વિડીયો અમે નવું ઘર લીધું અહીંયા લક્ષ્મીનગરમાં, એના માટે બનાવ્યો છે, તો જોતા રહીજો. આ અષાઢી બી છે, આપણે મુહૂર્ત કર્યું આપણા ઘરનું. બતાવો તમને આપણું ઘર કેવું દેખાય આજ. હાલો હાલો જાય. આપણે ઘર લીધું ને એમાં એક રસોડું, એક ઓસરી ને એક રૂમ છે, એક છત. અમે નવું ઘર અહીંયા લક્ષ્મીનગરની બાજુમાં ધર્મસિદ્ધિ સોસાયટીમાં લીધું છે, બતાવો તમને. જો અગિયાર નંબરનું ઘર છે, અગિયાર નંબરનું એ આપણું ઘર છે, અહીંયા જવાનું. આ welcome, આ સંડાસ બાથરૂમ, આ તોરણ વોરણ, આ પેલો રૂમ, આ આપણું એક રસોડું. જો હજી લીધું જ છે, થોડાક દી પછી રહેવા આવવાનું છે. ને આ ત્રીજો રૂમ, આ નવે રૂમ. હાલો છત ઉપર જો આપણી સોસાયટી. ભાઈ ભાઈ આપણે હે ને બધા હગાવાલા બોલાવ્યા, મોટા પપ્પા, કાકા કાકી, ફૂઈ ફુવા, માસા માસી બધાને બોલાવ્યા. તમને બોલાવ્યા હતા બધા. જો હે ને એક વ્લોગ બનાવ્યો પણ નાખી ન હોય ગયો, નાખો તો તમારે બધાને. અત્યારે બધા મહેમાન રહ્યા ને જૂના ઘરે ગયા, અમે જ્યાં પેલા રહેતા હતા ને અહીંયા. અત્યારે ત્યાં જમવા નથી, અહીંયા જમવાનું રાખ્યું છે. અત્યારે આમાં મીટર બીટર આવી જાય, લાઇટ બાઇટ આવી જાય, એટલે પંદર વીસ દીમાં આપણે જ્યાં આવી જવાનું છે. ફૂલ બાકાજી કી. અત્યારે જો બધા આવી ગયા અમારા ઘરે મુહૂર્ત કરવાનું હોય ને અહીંયા. વાહ.
ઘરનો કંકુ પગલા ગૃહ પ્રવેશ થઈ ગયો. જમતા આવી જમી લે બરોબર.
હવે આપણે જમીન નવરા થઈ ગયા, ખાધું પીધું, મોજ કરી, બધા બેઠા ત્રણ ચાર કલાક કલાક બેઠા, વાતો કરી. બ હવે બીજની રાહ જોઈ, બીજ જોઈને તમને બતાવો. હાલો, આમાં ક્યાંય કંઈ દેખાતું નથી. જો હાવ ધોરું છે, હાવ એટલે હાવ. હા, જો બીજ દેખાય છે, એ દેખાય જો. Thank you so much video જોવા માટે. ગૃહ પ્રવાસ કેવું લાગ્યું? ગયું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હાલો, બાય.